હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હા બોલો
ભલે ભલે.
બોલો.
બાપુ જય ગુરુદેવ.
હા હા, જય ગુરુદેવ.
બાપુ એક ભજન છે, ભજન છે એક,
હા હા બોલો. હે હા
આનંદ સંત ફકીર કરે.
હા
એ મને ભજન નું વિવરણ સમજાવો ને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
જય ગુરુદેવ.
આ ભજન સતાર બાપુનું છે અને આ ભજન મેં લગભગ ખોલી નાખેલું છે વર્ષ દિવસ પહેલાં કે છ મહિના પહેલાં, બહુ યાદ નથી રહ્યો ટાઈમ, પણ ખોલેલું છે ચોક્કસ, એ ફાઇનલ વાત છે, બરાબર. છતાંય બીજી વાર ધ્યાનપૂર્વક સાંભળ્યા કરજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, કારણ કે મને કોઈ વચ્ચે બોલે ને તો મારી ધારા કટ થાય છે ને મને મજા નથી આવતી, એટલા માટે હું બધાને તમને બોલવાની ના પાડું છું, બરાબર. તો ધ્યાનથી સાંભળો, બરાબર. કે ગાય તો શકતો નથી હવે, પરંતુ છતાં એક લાઈન, એક લીટી ગાઓ, બરાબર. બહુ બેસ્ટ વાણી છે આ. કહે છે સતારબાપુ, જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે, સુખ ઓર દુઃખ મેં સમતા સાધ રહે, કુછ ખોપ નહીં જાગીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. વાહ, શું વાત કરી છે સતારબાપુ હે. જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં.
જે પરમપિતા પરમાત્મા રૂપી શબ્દનો જે આનંદ છે, આનંદ સ્વરૂપ જે પરમપિતા પરમાત્મા છે, એ પરમપિતા પરમાત્માનો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં. જે પરમાત્માનો આનંદ છે, સંત અને ફકીર જે કરી રહ્યા છે, એ આનંદ અમીરીમાં નથી. ગમે એટલા તમે ધનવાન હોય, ગમે એટલા ધનવાન, બંગલા, ગાડીઓ, મોટર, એ બધો આનંદ ક્ષણિક આનંદ છે, નાશવંત આનંદ છે. અને જો આનંદ સંત ફકીર કરે છે ને, એ અખંડ આનંદ છે. એ આનંદ ખંડિત થતો જ નથી. એ આનંદ સંત ફકીર પાસે છે. સંત કોને કહેવાય? સત્યના રસ્તે ચાલી અને ઉપર જે જીરો છે એને લગાડી દે એને સંત કહેવાય. જીરો મતલબ શૂન્ય, શૂન્ય મતલબ પરમપિતા પરમાત્મા, સત્ય સ્વરૂપી પરમપિતા પરમાત્માની હે અંદર જે આનંદ કરી રહ્યા છે એ સંત અને ફકીર. સંત પાસે કાંઈ હોય નહીં, સાચા સંત પાસે, અને ફકીર પાસે કાંઈ નહીં હોય નહીં. ફકીર એટલે કાંઈ હોય જ નહીં એની પાસે, કોઈ વસ્તુ નહીં, મારે કે કાંઈ જોતું જ નથી, એને ફકીર કહેવાય. કોઈ જાતની જ એની અંદર કોઈ પ્રકારની કાંઈ વસ્તુ નથી, તમામ પ્રકારની ઈચ્છા, આશા, અપેક્ષાઓ જેને ખતમ કરી નાખી છે એને ફકીર કહેવાય. હે એ જે આનંદ કરે છે ને સંત અને ફકીર, એ આનંદ આ અમીરીમાં નથી. તમે ગમે એટલા પૈસાવાળા હોય તો એ શું થઈ ગયું? કારણ કે સાચો આનંદ તો સંત અને ફકીરોનો છે, ભક્તિ ભજનનો છે. એ ભક્તિ ભજન જે છે એ જ આનંદ, અખંડ આનંદ, ચિદાનંદ, સર્વશ્રેષ્ઠ આનંદ છે મિત્રો. એનાથી વધીને કોઈ જગતમાં આનંદ છે જ નહીં. વાહ! સુખ ઓર દુઃખ મેં સમતા સાધ રહે, કુછ ખોપ નહીં જાગીરી મેં. ગમે એવું દુઃખ આવે તોય ભલે, સુખ આવે તોય ભલે, સુખમાં છલકાય નહીં, દુઃખમાં ગભરાય નહીં. સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે, સમતા સાધ રહે. સમતા હે સમાન સમતા. જેમ કેમ ત્રાજવાના બે પલડા એક સરખા જ હોય સુખ અને દુઃખના, એવી રીતના એ સમતામાં રહે, સાધ રહે. એ પોતાની સાધમાં જ રહે, પોતાની સાધ શાન ભાન ગુમાવે જ નહીં, ભૂલે જ નહીં. હે સુખ હોય તો ભલે, દુઃખ હોય તો ભલે, સમતા સાધ રહે. કુછ ખોપ નહીં જાગીરી મેં. એનો જે પરમાત્મા રૂપી આનંદની જે જાગીરી છે ને, એનો એને ખોપ જ નથી કે કોઈ મારો જાગીરો, મારો આનંદ કોઈ લૂંટી જશે, હે ક્યાંય ખોવાઈ જશે, કોઈ ચોરી જશે. પેલું ધન સંપત્તિ જે અમીર હોય એનું તો બધું ચોરાય છે, પણ આનો આનંદ તો કોઈ ચોરી જ ન શકે. એટલા માટે ખોપ નથી એની જાગીરીમાં. એની સાચી જાગીર એ પરમાત્માનો આનંદ છે, એને કોઈ ચોરી ન શકે, કાંઈ ન થાય. હે, એટલે એને ખોપ જ નથી. ખોપ મતલબ બીક, કોઈ ખોપ જ નથી કે મારો આનંદ મને મારી પાસેથી લૂંટી શકશે, કોઈ લૂંટી જ ન શકે. હે, હવે કહે છે, હર રંગ મેં સેવક રૂપ રહે, અમૃત જલ કા જ્યુ કૂપ રહે. હર રંગ મેં સેવક રૂપ રહે. મિત્રો તમે વિચારો, હર રંગ મેં કોઈ પણ રંગ રંગ હે સેવક રૂપ રહે. દુઃખનો રંગ હોય તોય ભલે, સુખનો રંગ હોય તોય ભલે, કોઈ પણ પ્રકારનો રંગ હે પરમાત્માના રંગમાં રંગાઈ ગયા હોવા છતાં પણ પોતાની જાતને સેવકના રૂપમાં ગણે છે કે હું એક સેવક જ છું. અને અત્યારે સેવક નહીં, સ્વામી બનવા માગે છે. હે, કોઈ તો બાપુ, કોઈ સાહેબ ને, હે કોઈ સ્વામી, અરે કોક કોક તો પરમાત્મા હોત બની ગયા છે. હવે આનું શું કરવું? અરે ઘણા તો કે અમે કલ્કીનો અવતાર છે. એક રાજકોટમાં નતો કલ્કી અવતાર થઈ થઈને આવી પડ્યા. હવે આનું હું કરું? સતારબાપુ કહે છે કે હર રંગ મેં સેવક રૂપ રહે. હવે અત્યારે સ્વામી થવું જ બધાને, સેવક તો કોઈને થવું નથી. એટલે મિત્રો ક્યારેક ક્યારેક છે ને મને એમ થાય છે કે આ જગતનું શું થશે? આવા ઢોંગી પાખંડી ગુરુ બની બની નીકળી પડ્યા છે, મુક્તિ મોક્ષના ટોપલા ભરે ભરે નીકળી પડ્યા છે. આ દુનિયાને બે હાલ કરી નાખી, હે ડૂબાડી દીધી દુનિયાને ઢોંગી પાખંડીઓ. ધર્મના નામે ધંધા ચાલુ કરી દીધા. અમૃત જલકા જીવ કૂપ રહે, હર રંગ મેં સેવક રૂપ રહે, સેવા જ કરે. જેવી રીતે અમૃત જલકા જીવ કૂપ રહે. હે અમૃત, મૃત અને અમૃત, અમૃત જે અમર છે, હે અમૃત જેવી મીઠી મધુર વાણી બોલે, હે કોઈની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી કરે જ નહીં વ્યક્તિગત રૂપે. અમૃત જલકા જીવ કૂપ રહે. જેવી રીતે અમૃતનો આખો એક કૂવો ભર્યો હોય અને દરેકને એ કૂવો અમૃતરૂપી જ જ્ઞાન આપે, અમૃતનું જ પાણી પાન કરાવે, એવી જ રીતના હર રંગ મેં સેવક રૂપ રહે, અમૃત જલકા જીવ કૂપ રહે. જેવી રીતે અમૃતના પાણીનો એક હે કૂપ, આખો કૂવો ભર્યો હોય, કૂપ મતલબ કૂવો, એવી રીતના રહે, બધાની તૃષ્ણાને તૃપ્ત કરે.
બધાને મુક્તિ મોક્ષ અપાવે. અમૃત એટલે મૃત એટલે અમૃત અને અમૃત જે મરે જ નહીં, અમર. અમૃત જલ, જલ મતલબ જ્ઞાનરૂપી, અમૃત મતલબ અમર જ્ઞાન પરમાત્માનું જે આપે પોતાના જ્ઞાનરૂપી કૂવાની અંદરથી. વાહ! સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે. વાહ દોસ્ત વાહ! સત્કર્મ કરે ઓર ચૂપ રહે. મિત્રો, સત્કર્મ કરે. હું ત્રણ વર્ષથી અનેક ઓડિયોમાં બોલતો આવું છું, સત્યના રસ્તે ચાલો, સત્કર્મ કરો, કોઈની સાથે ઠગાઈ છલ કપટ ન કરો. અને માત્ર મિત્રો સત્યના કર્મે ચાલશો ને, સત્કર્મ કરશો ને, નિષ્કામ ભાવે સત્કર્મ કરશો ને, નિષ્કામ ભાવે નિષ્કામ ભાવે કર્મ કરે, કોઈ જાતની આશા અપેક્ષા વગર કરતાપણાના ભાવને હટાવીને, તો મિત્રો સત્યનો રસ્તો અપનાવો, કરતાપણાનો ભાવ દૂર કરી દો અને જોતા રહો, તપાસ કરો, મનને જોવો, બુદ્ધિને જોવો, ચિત્તને જોવો, અહંકારને જોવો કે મારાથી ક્યાંય હે કોઈ ખોટું કર્મ ન થઈ જાય. તપાસ કરતા રહો. મન, ચિત્ત, બુદ્ધિ, અંતકરણ અને અહંકારના તમે સ્વયં સાક્ષી છો, જોતા રહો હે, અને સત્યના માર્ગે બધાને ચલાવો અને પાછા સત્કર્મ કરો, સત્યના રસ્તે ચાલો. કર્મ મતલબ એ કર્મની અંદર સત્ય જોવું પડે. સત્ય એ જ ધર્મ. કોઈ પણ જીવને હાનિ ન થાય, નુકસાન ન થાય, કોઈ પણ જીવ આપણા પ્રત્યેથી દુભાય નહીં, આવા ભાવપૂર્વક સત્કર્મ કરતા રહ્યો અને ચૂપ રહો. કોઈને બતાવવાની જરૂર નથી તમારે. અત્યારે તો એક જરાક સત્કર્મ કરે હે કે એક કોઈ દાન પુણ્ય કરે તો વિડીયો બનાવીને મૂકી દે હે ચેનલ ઉપર, એટલે લોકો જોવે. જોકે એ તો સારી વાત છે કે ભાઈ લોકોને પ્રેરણા મળે કે ભાઈ બધા દાન પુણ્ય કરે, પણ એ કયા ભાવથી એને ઓડિયો બનાવ્યો છે? એક જ વિડીયો જગતને બનાવટ કરવા માટે બનાવ્યો છે, જગતને લૂંટવા માટે બનાવ્યો છે, દેખાડવા માટે બનાવ્યો છે કે માણસને હે આ પ્રેરણા મળે ને આવા દાન પુણ્યના રસ્તે વારવા માટે બનાવ્યો છે? એનો એ કયો ભાવ હોય એ તો એને જ ખબર હોય હે. તો સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે. સત્યના માર્ગે ચાલતો રહે, સત્યકર્મ કરતો રહે, ભલે છાંવ મિલે યા ધૂપ મિલે, તડકો હોય કે છાંયો હોય, મતલબ સુખ દુઃખને સમાન ગણીને એ સત્યના માર્ગે જ ચાલતો રહે. માન અપમાનને એક બાજુ સાઈડમાં મૂકીને એ સત્યના માર્ગે જ સતત એ ચાલ્યા કરે, એને મિત્રો સંત કહેવાય.
હવે કહે છે નિષ્પૃહી બને જગ મેં વિચરે રહે વે ધીર ગંભીરી મેં. નિષ્પૃહી, કોઈ પ્રકારની નિષ્પૃહી એટલે કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા, કોઈ પણ પ્રકારની કામના નથી જેની અંદર. હે નિષ્કામ ભાવે કામના રહિત બનીને જગમે વિચરે, જગતમાં ફરે. રહે વે ધીર ગંભીરી મેં, રહે એ વે ધીર ગંભીરી મેં, હે સહનશીલતાની અંદર રહે. ધીર્ય ગંભીરી મતલબ બધું સહન કરી જાય, કોઈને કાંઈ કહે જ નહીં. સુખ આવે તોય ભલે, દુઃખ આવે તોય ભલે, રહે વે ધીર ગંભીરી મેં, ગંભીર બનીને, ઉદાસ બનીને, હે સહનશીલ બનીને આ જગતમાં વિચરે. તમામ હે માન અપમાન યાધિ વ્યાધિ ટોટલને સહન કરતા જાય. હવે કહે છે જગ તારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે. વાહ, જગ તારણ કારણ દેહ ધરે. હવે મિત્રો, જગ તારણ કારણ મતલબ જગતને તારવા માટે, એ કારણ માટે એ દેહ ધરે છે અને પરમપિતા પરમાત્મા એને મોકલે છે. પણ સાચવવો પડે. જે જગ તારણ કારણ દેહ ધરીને આવે છે ને મિત્રો, એને ધન દોલત સાથે મતલબ નથી, સમજી લેજો. નકર ઘણા ઢોંગી પાખંડી એમ કહે છે કે અમે જગતના તારણહાર બનીને આવ્યા છે, જગતને તારવા માટે આવ્યા છે. તો જગ તારણ કારણ જે દેહ ધરીને આવે છે ને, એને ધન દોલત હારે મતલબ નથી, ફોર વ્હીલ હારે મતલબ નથી, હે પ્લેનો હારે મતલબ નથી, મોજ શોખ હારે મતલબ નથી. સમજી લેજો, સાચો જગ તારણ હાર જે છે ને, કારણ દેહ ધરીને આવે ને, એને કોઈની પરવા હોતી નથી. આ નોટ કરજો. જગતને સાચું જ જ્ઞાન આપે, જગતને લૂંટવાના ધંધા ન કરે. હે હું જગત તારણ માટે આવ્યો છું અને જગતને ધૂતતો ફરે તો એ જગત તારણ માટે નહીં, જગને ડૂબાડવા માટે. હે અહીંયા જગ તારણ કારણ દેહ ધરે સાચો સંત છે. અને જગ ડૂબાણ ડૂબાડવા માટે કારણ દેહ ધરે ને એ ઠગ છે મોટો. આ નોટ કરજો. સતસેવા કરે જગ પાપ હરે. સતસેવા કરે, હમ સત્યને માથે સાક્ષી રાખી આખા જગતની સેવા કરે, જગ પાપ હરે અને જગતના એ પાપને હરે. મિત્રો, સાચા સંત હોય ને એ એની પાસે કોઈ પણ જાય ને એના પાપને હરી લે છે, ઓછા કરી નાખે છે. જો કે પાપ અને પુણ્યનો તો એ તો ભોગવટો જ કરવો પડે, પણ સંત છે ને, સાચો સંત મળી જાય ને તો હરી લ્યો, ભસ્મ કરી નાખે. જેમાં હજારો વર્ષ જૂની એક અંધારું હોય ને એમાં એક દિવસ તમે હરગાવો તરત અંધારું ભાગી જાય. જેમ મોટો એક કડબનો ઢગલો પડ્યો ને એક દિવસ તમે મૂકી દો એટલે બધું ભસ્મ થઈ જાય. એવી રીતે હજારો જન્મના તમારા પાપ પણ કાપવાની તાકાત સંતની અંદર હોય છે હો.
ઘણા સંતો એવા થઈ ગયા છે, સત્સેવા કરે જગ પાપ હરે. મતલબ જગત જે પાપના માર્ગે ચાલતું હોય ને સત્યના માર્ગે વારે. હે, અત્યારે કેટલા જાય છે? દારૂ પીતા હોય ત્યાં કોઈ જાય, જુગાર રમતા હોય ત્યાં કોઈ જાય, ઝઘડા કરતા હોય ત્યાં કોઈ જાય, ડાકુ પાસે કોઈ જાય એને સમજાવવા ન જાય. સારું સારું જગ્યાએ જાય, જ્યાં બીક લાગે ત્યાં નથી જતા. કાં ત્યાં બીક લાગે છે? દારૂડિયા પાસે જાઓ, જુગારિયા પાસે જાઓ, ઝઘડાવાળા પાસે જાઓ, હે ડાકુ પાસે જાઓ, ત્યાં નહીં જાય, ત્યાં બીક લાગે, સારું સારું ગોતતા ફરે. અને સંત કેમ કેવા? સંત બધી જગ્યાએ જાય. સંતો ખરેખર અજ્ઞાનીને સમજાવે, થોડો ઘણો સમજણો હોય હવે એને સમજાવીને તમે શું કરશો? હે, જે બિલકુલ નથી સમજતા એને સમજાવો, એને જ્ઞાન આપો, એને સાચા સંત કહેવાય છે. જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે, સતવાણી સદા મુખ સે ઉચરે. વાહ, જિજ્ઞાસુ કે ઘટ મેં જ્ઞાન ભરે. મિત્રો જો જિજ્ઞાસુ, હે દુઃખી, આતતાયી, જિજ્ઞાસુ અને મુમુક્ષ, આમ ચાર પ્રકારના સાધક આવે. તો દુઃખી અને આતતાઈને બાદ કરી મુમુક્ષ અને જિજ્ઞાસુને સાધુએ એના ઉપર ભાર આપ્યો છે. હે, મુમુક્ષ એટલે મોક્ષની ઈચ્છાવાળો, જિજ્ઞાસુ એટલે મોક્ષની, પરમાત્માને, સાચી ભક્તિને, સાચા જ્ઞાનને જાણનારો. જિજ્ઞાસુ એટલે જેને એક લગન લાગી છે, તો એ જિજ્ઞાસુને કે ઘટમે જ્ઞાન ભરે, મતલબ એ જિજ્ઞાસુને ઘટમે જ્ઞાન ભરે, મતલબ એની અંદર પહેલાં એને મનનો સુધારો કરે, પછી એની બુદ્ધિનો સુધારો કરે, પછી એના આત્મામાં એની સુરતારૂપી ઘટમાં જ્ઞાન ભરે. બાકી દેહમાં ક્યાં જ્ઞાન, દેહરૂપી ઘટમાં ક્યાં જ્ઞાન ન ભરાય. જ્ઞાન તો મનમાં, બુદ્ધિમાં, હે ચિત્તમાં, એની અંદર ભરે. અહંકાર પણ પછી સત્યને એની અંદર આવે કે હા હું સત્યના રસ્તે ચાલીશ. બુદ્ધિ પણ હા હું સત્યના માર્ગે બુદ્ધિને ચલાવીશ. હે મન પણ હા હું સત્યના માર્ગે મનને ચલાવીશ. ચિત્ત હા હું ચિત્તને પણ નિર્મળ કરી નાખીશ. આગળ વધતા વધતા પછી આત્મઘટની અંદર, સુરતારૂપી ઘટની અંદર એ જ્ઞાન ભરે. સતવાણી સદા મુખસે ઉચરે. સતવાણી બિલકુલ અસત્ય બોલે જ નહીં મિત્રો. વાણી જે બોલે ને સત્ય જ બોલે. હે એક અક્ષર પણ ખોટો ન બોલે, જરા પણ ખોટું ન બોલે. સતવાણી સદા મુખસે ઉચરે. મુખેથી સતત સત્ય જ બોલે. અત્યારે દિવસમાં હજાર વાર ખોટું બોલે ને એવા તો ગુરુ બની બની નીકળી પડ્યા, અને ચેલા તો દસ હજાર વાર આખા દિવસમાં ખોટું બોલતા હશે. હવે આને કેમ ગુરુને ચેલા કહેવા? હે બાકી તો ભાઈ સતવાણી સદા મુખસે ઉતરે એને સાચો સંત કહેવાય. અને જિજ્ઞાસુ જે એની પાસે આવે ને એ જિજ્ઞાસુને જ્ઞાન આપે. હવે અત્યારે તો જિજ્ઞાસુ હોય કે ન હોય, હે એના આત્મા પરમાત્માને જાણવાની ઈચ્છા છે કે નથી જાણતા નથી, બસ ચેલ્યું ચેલા મૂંડવા જ મીટર મૂંડવા જ મીટર આખું સંગઠન વધાર્યું અને ધંધો આદરી દીધો. અને એ ચમચા હોય પાછા એના હે જાહેરાત કરવામાં નીકળી પડે.
અને ફસાવે. એટલે આ બધું મિત્રો એક પ્રકારનો ધંધો છે, પોલિટિક્સ, વ્યવસાય, એક ચાલ છે, મોટું એક ષડયંત્ર છે ભોળા પારાવાળાને ફસાવવાનું. આવાથી સાવધાન રહેજો. હવે કહે છે, સડ રીપુ કો બસકર રંગ મેં રમે, રહે વે સદા સુરવીરી મેં. વાહ! સડ રીપુ કો બસ કર રંગ મેં રમે. સડ રીપુ મતલબ, સડ એટલે છ, રીપુ મતલબ દુશ્મન. આ છ દુશ્મન જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષા, નિંદા. આ છ જે દુશ્મનો છે, રીપુ મતલબ છ દુશ્મનોને બસકર એને વશમાં કરીને રંગ મેં રમે, પરમાત્માના રંગમાં આનંદમાં એ રમે. હે રહે વે સદા સુરવીરી મેં, સતત, સદા મતલબ કાયમ, સુરવીરીમાં જ રહીએ એમ. એ કાયર બને જ નહીં, જે થવું હોય તે થઈ જાય. મૃત્યુની ફડકને પણ જેને હટાવી નાખી એને સુરવીર કહેવાય. બાકી કાયર તો અત્યારે શું, હે કાયરનું આમાં કામ છે? આમાં તો સુરાઓ સન્મુખ લડે નહીં, કાયરનું કામ. બહુ બેસ્ટ વાણી છે મિત્રો આ. હવે કહે છે, સદબોધ જગ મેં આઈ કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. સતબોધ જગત મેં આઈ કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. સતબોધ કે ભાઈ પરમાત્માનો બોધ કેમ પ્રાપ્ત કરવો? બોધ એટલે મિત્રો એ સામાન્ય બાબત નથી હો. બોધ એટલે અનુભવના ઘર સુધી પહોંચવાની વાત છે કે અનુભવના ઘર સુધી કેવી રીતે પહોંચવું તે સત્યનો બોધ આપે, તે એને સમજણ આપે. અને જગત મેં આઈ કહે, જગતમાં આવીને કહે છે કે ભાઈ અનુભવના ઘર સુધી કેવી રીતે પહોંચવું એનો રસ્તો બતાવે છે આવીને. સતમાર્ગ કો દિખલાઈ કહે, સત્યનો માર્ગ બતાવીને હે પછી કહે છે કે સત્યનો માર્ગને દેખાડી, દિખલાઈ મતલબ દેખાડીને બતાવીને કહે છે કે ભાઈ આ રસ્તે તું ચાલ્યો જા એટલે તું અનુભવના ઘરમાં પહોંચી જઈશ. પણ સાચો જ માર્ગ હો. અને સાચા સંત એને મિત્રો કોઈ પ્રકારની તમારી પ્રત્યે આશા, ઈચ્છા, અપેક્ષા હોતી જ નથી. અત્યારે લાવો પાંચસો ને હજાર ને બે હજાર ધૂતવા જ માંડ્યા. હવે આ શું સતનો માર્ગ બતાવો? તો ખુદ જ અસતના માર્ગે છે, ખુદ જ ખુદ જ ખોટા માર્ગે છે, એ તમને શું સતનો માર્ગ બતાવે? ઢોંગ પાખંડ છે બધું. હવે કહે છે, ગુરુ જ્ઞાન સે પદ યે ગાઈ કહે, સતાર શબ્દ સમજાઈ કહે, મરજીવા બને સો મોજ કરે, રહે વે અલમસ્ત ફકીરી મેં. વાહ! ગુરુ જ્ઞાન સે પદ યે ગાઈ કહે, ગુરુ જ્ઞાન સે પદ યે ગાઈ કહે, સતાર શબ્દ સમજાઈ કહે, મરજીવા બને સો મોજ કરે, રહે વે અલમસ્ત ફકીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. વાહ! ગુરુ જ્ઞાન સે પદીએ ગાય કહે. ગુરુ જ્ઞાન છે, હે, જેને ગુરુ જ ન હોય અત્યારે દેવાય જ્ઞાન દેવા નીકળી પડ્યા છે. અહીંયા સતારદાસ બાપુ ખુદ કહે છે કે ગુરુ જ્ઞાન, મારા ગુરુએ જે જ્ઞાન મને આપ્યું છે એ ગુરુ જ્ઞાન સે પદીએ ગાય કહે. જે મારા ગુરુએ, સાચા દેહધારી ગુરુએ જે જ્ઞાન આપીને જે પદ મને પરમાત્મ રૂપી પદ બતાવ્યું છે એને ગાઈને હું કહી રહ્યો છું. સતાર શબ્દ સમજાઈ કહે. સતારદાસ બાપુ એ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ સમજાવીને કહે છે કે એ શબ્દને તમારી, એ શબ્દની અંદર તમારી સુરતા જો લગાડવી હોય ને તો હું જે સમજાવું એ રસ્તે ચાલ્યા જાઉં અને પછી મરજીવા બને સો મોજ કરે, રહે વે અલમસ્ત ફકીરી મેં. કારણ કે જેની સુરતા શબ્દમાં લાગી જાય, જેનો આત્મા પરમાત્મા સાથે જોઈન્ટ થઈ જાય, મળી જાય, એ તો પછી મરજીવા બની ગયા. મૃત્યુની ફળે ઘટી ગઈ, જીવતે જીવતો એ મરી ગયો. મરજીવા બને સો મોજ કરે. બાકી અત્યારે તો મરજીવો કોઈને બનવું જ નથી, નકરું માયામાં જ મોજ મજા કરવી છે અને મરજીવો કેમ કહેવાય? હે, તો એ મોજ ન કરી શકે મિત્રો પરમાત્માના આનંદનો. એ માયાનો મોજ કર્યા કરે. ધન દોલત લૂંટી લૂંટી જગતના, પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ, બત્રીસ જાતના પકવાન ખાવા, અલમસ્તાન થઈને ફરવું, પછી હે પહેલવાન જેવું થઈને ફર્યા કરવું, એ તો માયાનો મોજ છે. બાકી અહીં તો મરજીવા બને સો મોજ કરે પરમપિતા પરમાત્માના આનંદનો. રહે વે અલમસ્ત ફકીરી મેં, સદાય મસ્તાન ગુલતાન, પોતાની મસ્તીની ફકીરીમાં એ સતત રહે છે, એને કાંઈ પડી જ નથી જગતની કોઈની કાંઈ. તો મિત્રો બોલો હવે પ્રેમથી દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.